નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભચાઉના વીજપાસર વોંધ વચ્ચે 25,60,000નો 23,448 દારૂની બોટલ પકડાઈ. ભચાઉ તાલુકાના વીજપાસરથી વોંધ તરફ જતા કાચા ગાડા માર્ગ નજીક તળાવડી પાસેથી પોલીસે ત્રણ વાહન પકડી પાડી તેમાંથી રૂપિયા 25,60,800નો શરાબનો જથ્થો જપ્ત કર્યો હતો. પરંતુ પોલીસ પહોંચે તે પહેલા દારૂનું કટિંગ કરનારા શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા. વીજપાસરથી વોંધ તરફ જતા કાચા ગાડા માર્ગ પાસે જોઈતી તળાવડી આસપાસ દારૂનું કટિંગ થવાનું છે, જે માટે વાહનો બોલાવાયા હોવાની પૂર્વ બાતમીના આધારે એલસીબીએ કાર્યવાહી કરી હતી. દારૂનું કટિંગ થાય તે પહેલાં પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, પરંતુ પોલીસ પહોંચી તે પહેલાં વીજપાસરનો જયેન્દ્રસિંહ જાડેજા તથા વોંધનો સિદ્ધરાજસિંહ જાડેજા ત્યાં હાજર મળ્યા ન હતા કે કટિંગ કરવાવાળા અન્ય કોઈ પણ હાજર મળ્યા ન હતા. અહીં ઊભેલા આઈસર ટ્રક ટેમ્પોમાં તપાસ કરાતા તેના ઉપર ભૂસાની થેલીઓ અને તેના નીચે દારૂની પેટીઓ મળી આવી હતી, જેની કિંમત 25,60,000 થવા જાય છે. For sale in Punjab, Goa, Maharashtra વગેરે લખેલ આ માલ ક્યાંથી કોણ લાવ્યું હતું તે કંઈ બહાર આવ્યું નથી તથા સ્થાનિકના બે શખ્સ પણ હાથમાં આવ્યા નથી, જેને પકડી પાડવા સહિતની આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.